માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય માં ભવાની. કેમ છો બધા, મજામાં ને? મિત્રો, આપણા જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી થયા, એને ઘોષણા કરી, હવે હવાસો મણ મગફળી લેશે એમ. આવું મેં વાંચ્યું છાપામાં એમ. હવાસો મણ મગફળી તો ડોહી લે હે, પણ તમારી માં આ કાળી ભટ્ટ જેવી થઈ ગઈ, આ ખાતર જેવી હાલશે? એ તમારા બાપ પછી અકવશે નહીં? એ એ પેલા નક્કી કરો, પછી ને એ લોકો કહેશે કે મારે આટલાનો ઉતારો જોશે, આવું ડેમરેજ ન ચાલે. તો આમાં પંચાણું ટકા ડેમરેજ ડોહું થઈ ગયું છે. તે ગતકડા નહીં કાઢો ને, પછી ઓલો ખોઈદો ડુંગર અને નીકરો ઉંદર એવું નહીં થાય ને? કારણ કે તમે કોઈ ત્યાં કઈ મિલ માલિકના ડાયરેક્ટ દીકરા તો જૈનમાં નથી, કે તમે શ્રી ગર્ભ શ્રીમત કુટુંબના દીકરા નથી, તમે ખેડૂતના દીકરા જ છો. તો તમને એ એ બધું મોરથી નક્કી કર્યું છે ને કે લેશે એટલે કેવી લેશે, કઈ રીતની લેશે, કે કેમ કઈ સમજૂતી કરીને લેશે એમ. પછી તમે એમ કહેશો કે આ આ મગફળી છે એ અમારે મગફળી ધોરી જોઈ, અમારે મગફળીનો હરખો ઉતારો જોઈ, અમારે ગુણવત્તા વાળો માલ જોઈ. તો જુઓ, લ્યો આ ગુણવત્તા, જુઓ આ ગુણવત્તા, કારું ભટ્ટ જેવું, આ કારું ભટ્ટ જેવું પડ્યું, લ્યો આ અમારી ગુણવત્તા. આ રાખશો ને? આ રાખશો ને તમે? એટલે યાદ કરજો આ બધી વસ્તુ. પછી ઠેકી પડજો ટેકાના ભાવનું. ખેડૂએ કોઈ ફોલ્ટ નથી પડતો કે આ ટેકાના ભાવમાં ડોહું હાલશે. ઘોષણા જુદી જુદી ખોટું કરીને મુદ્દો ડાયવર્ટ કરી નાખો છે, આટલી લ્યો ને આટલી લ્યો ને, પણ આ ડોહું રહેવા જ કઈ નથી દીધું તો દેવું દેવાનું શું છે? તો દેવા નાબૂદીની વાતે શું છે? તમે છે ને ભાઈ, સત્તા પક્ષ છે ને, તમે તો કૃષિ મંત્રી છો જીતુભાઈ, તમે ખેડૂતની વ્યથા સમજો. ખેડૂતની વાડીએ જઈને જોઈ આવો, નહીં તો તમારે જોવું હોય તો કે હવાઈ પરીક્ષણ મુખ્યમંત્રીને બધા કરી લેશો કે એકચ્યુઅલી ખેડૂત બહુ દુખી છે અને ખેડૂતનું બધું ટરી ગયું છે, એ તો અમને ખબર છે, ઠેકી ઠેકીને કંઈક ટરી ગયું છે, પણ ટરી ગયેલું ઊભું કરશો કે નહીં કઈ? એટલા માટે જ કહું છું, એકવાર સંપૂર્ણ ધિરાણ ગમે તે બેંકમાંથી ખેડૂતે લીધું હોય એ માફ કરો, કારણ કે આ તમારા માટે એક છે ને એક અવસર જ કહેવાય. તમારી સત્તા માટે એક સોનેરો અવસર કે સુવર્ણ અક્ષરે લખાશે આવતા સમયની આવતી પેઢીમાં કે આવો કફરો સમય ખેડૂતોનો હતો ત્યારે ભાજપ સરકારે આવી રીતે ખેડૂતોને ઊભા કર્યા હતા. અને આજે તમે જો આ સમયની અંદર આ સમય ચૂક્યા અને તમે ખેડૂતોની હાંસી મજાક ઉડાડી, તો તમારી જેવી નપુંસકલિંગ સરકાર કોઈ નહીં કહેવાય.
ભલે તમને અઘરું લાગે, તમને તમને ઓલું કે તમને આરે આરે મારે કાંઈ જાતીય વેર નથી અને તમે કઈ તમે તમે જે વ્યક્તિગત મારા કઈ દુશ્મન નથી, પણ જે તમે આજ સત્તા ઉપર છો, જે તમે અત્યારે ઘોષણાઓ કરો છો, જે જે તમે વાત કરો છો ને, એ તમે વાત જે કરો છો ને એ મૂળ મુદ્દો ભટકાવીને વાત કરો છો. અત્યારે તો પેલા એક જ વસ્તુ કરો કે સંપૂર્ણ ખેડૂતનું જે પાક ધિરાણ છે ને એ જે તે બેંકમાંથી લીધું હોય ને એ માફ કરો. અને ખેડૂતો જગતનો તાત છે, બાપ છે. કદાચ ને સરકાર ને કોઈ દી એવો કફરો કાળ હશે ને, સરકાર એમ કહેશે ને કે બધા ખેડૂત જે મોટા ખેડૂત છે કે જે જે આટલું ઉત્પાદન છે એ હો હો મણ અમને આપી દ્યો, તો તેની ખેડૂત ઉદાર હાથે તમને આપશે, સરકારની તિજોરી છલવી દેશે, કારણ કે બાપ છે. કોક દીક આપતા શીખો તો કોક દીક બાપને ઉદાર હાથે દેવાની મરજી થશે. અને આ વેપાર ધંધા છોડો. આ તમે ટેકાના ભાવે લેવું, તમારે વેચવું, તમે વેપારી નથી. કારણ કે સરકાર વેપારના વેપારના ધંધા કરે ને, સરકાર વેપારને નફો જોવે ને, એ સરકાર વેપારી ન થાય, એ સત્તા ન ચલાવી શકે. સરકારને પોષણક્ષમ ભાવ બાંધવાના હોય. જે વેપારી વર્ગ મગફળી લેવાવાળો મિલ માલિકો છે ને, એને ખેડૂત પાસે બેસી અને કેલ્ક્યુલેટર લઈને હિસાબ કરાવવો જોઈએ કે મગફળી એટલામાં થાય છે, બારસો રૂપિયામાં ઉત્પન્ન થાય છે, તમારે સાડા બારસો થી ચાલુ કરવાનું, બાકી અહીંયાથી નીચેથી કરવાનું થતું નથી. આવું આવું કરાય. એને ટેકાના ભાવમાં એમાં ન પડાય, આ ભવાઈમાં ન પડાય. અને જેની સરકાર વેપારી હોય ને એ એ રાષ્ટ્ર ખાડે જ જાય. કારણ કે જે શાસન કરવું હોય ને એમાં નફો નુકસાન ન જોવાય, એમાં ઉદાર દિલ રખાય, કઈ રીતે સત્તા ચલાવીને એવું વિચારાય. એટલે હું આપણે જીતુભાઈ વાઘાણી આપણને એ જ કહું છું કે તમે છે ને આ બધી આ વસ્તુ આ જોજો, ખેતીની સમીક્ષા કરજો. આ આ કેવી હાલત છે જુઓ તમે, આ ભર ભારી ભારી જેવડા અમુક થઈ ગયા છે, અંદર હળી ગયું છે ડોહું બધું. હવે આમાંથી ક્યાં હું આમ ગુણવત્તાવાળી મગફળી પાકવાની છે અને તમને ક્યાંથી દેવી ટેકાના ભાવમાં? ટેકાનો ભાવ હોય તો તો તમારા પાસે આ ધડીકાઈ કોણ કરવાના હોય? એટલે છે ને અત્યારે ખેડૂત છે ને હાવ મૃત પથારીએ પડ્યો છે, એને ઊભો કરવો હોય ને તો ટાણું છે. અને સુવર્ણ અક્ષરની અંદર લખાવવું હોય ને તો ભાજપનું નામ સારું છે, બાકી નકર ભવાઈમાં ભાજપ જવાનું છે. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ. સમજદાર કે લીએ ઈશારા કાફી હે.